જા. છે ને બાધોકડી નો. લે લે.
લે.
અને આંખોમાં ફેર છે, ભાગે છે ભાઈ. રામ રામ દાયરા કે દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો મિત્રો, અટાણે આપણે જવાનું છે રાતડે. રાતડે ત્રણ મજૂર છે માંડવી વીણવા, ને માંડવી વીણવા મજૂર છે એટલે મારે જવાનું છે. ને વાલીમાં તો ઘેલો સોમનાથ ગા, નકર હું ને વાલીમાં લીલું જાત, પણ એ અટાણે મહેમાન આવે એટલે ઘેરથી તો કોઈથી નીકળે છે નહીં, એટલે હું ને ત્રણ મજૂર જેટલી વીણાય એટલી વીણવાની છે. ને મિત્રો, આપણું કવર છે ને, જો આ તૂટે ગયું. આ શેઠ હું પરવા માંદો પડ્યો હતો ને એલું દૂધનું કિન્યું અને આ કવર હું લઈને આવ્યો હતો. હું દેવો ને તમે ગા, તમને ખબર હોય એમ ગતા. તમે તો ઢોરનું કામ ને બધું કરી નાખ્યું, ખાલી પાણી કરે. એ પાછું બપોરે પાણી કરવા આવી, આ સુધી કંઈ કામ છે નહીં કરવાનું. તો મિત્રો, આ કવર છે ને એમ જો થઈ ગયું, હા, ફેલ થઈ ગયું. તો આપણે એના કવર લીધું, એ કવર હાલો હું તમને દેખાડા. આપણે આ મશીન છે ને, આમાં કોઈ કંપનીનું નામ તમે મળી નથી દેખાતું. મશીન હાલે ભારે છૂટ હો. ત્યાં પડ્યો એ ભાઈ મારા દોસ્તારને હું છે ને આવતા જતા આપતો આવી. તો મિત્રો, આ કવર તો હે ને કાલે મારી ભાભીમાં અહીં તોડી નાખ્યું. એમાં કેવું છે ખબર કે એને ખબર નહોતા કે ભનાનું કવર છે. એ ઘેર આવ્યો ને કે લાઈન જોવા જતા એમાં કામ છે એ કે એ કરે ને તોડે નાખ્યું. આપણે આખું નથી ખોલ્યું, આખું આપણે ખોલવાનું. એ આ લાવો ને, આ પેલા નહીં. આ પી લીધું ને, આમાં છે ને નથી ઉખેડવાનું હોય કે આમાં નહીં લીલો, આમાં પેલું ઉખેડવાનું હોય છે કે ને પેલું ઉછેડવાનું હોય આમાં ને કે નહીં? એનો ભાવના એનામાં જોતો. તો મિત્રો, કવર કેવું છે? હાવ સસ્તું હે, એમાં કઈ 2 રૂપિયાનું આવ્યું, કઈ મોંઘું નથી આવ્યું. ઓ એ હાલો. ચાલો મિત્રો, સડાવેલા પછી હું તમને કાં કવર કેવું લાગે. તો મિત્રો, કવર સડાવે લીધું ને કવરમાં કેવું છે ખબર? કવર છે એકદમ મસ્તીનું છે, તો 20 રૂપિયાનું જ. પણ મારી વાહેલા ફોનની સ્ક્રીન છે ને, એ સ્ક્રીન છે બ્લેક, એટલે સફેદ સ્ક્રીન હોત ને તો વધારે રૂપારું લાગત, પણ એટલે અહીં અસલ જ લાગે. હું હજુ તો આકણે આવ્યો ઘણા તને ઘેરથી ઝાઝો નારિયેળ નીકળ્યો. આજે ફેર એવું પાડ્યા નહોતા ને. તો મિત્રો, નારિયેળ આપણે આપી દીધા. જો અટાણે પાડવાનું કામ ચાલુ છે.
તાણે કીધા હતા ચારક નારિયેળ રાખે છોકરી હારું, શાંતિ હારું.
ક્યારેક નારિયેળ મૂકી દે ને. અને લે મોટો થઈ
હાલો તો હાલો મિત્રો, ભાગવા માંડીએ. તો મિત્રો, અટાણે વાગ્યો 1 ને અમે છે ને ભાગ્યા બપોરા કરવા. ભાઈ અજીતભાઈ નો
મારી માતા ખરો.
કાઢી દે અજીત.
બહુ કાઢ લીધી.
અહીં જજો, હજ ગઈ હતી. હાલી હાલો હાલો, ભૂખ લાગી હો. ચાલો મિત્રો, છે ને ભૂખ લાગી, ખાઈ લઈએ. ભેગો એક બપોરા કરે ને પાછા આવીશું 2 વાગે. ત્યારે ભીહું નીણ નાખવાની લગભગ બાકી છે. પાણી તમે અડધા પણ કે નહીં આવ્યો તો કરી નાખજો. કે એના સવારે પાણી પીધું નહોતું, તો મેં કીધું તમે 10 વાગે છે ને પાણી કરે ને પાણી તો ખાલી જાય. રામદેવનું સ્ટેશન છે ને, રામદેવનું. તો મિત્રો, માંડવી હે ને અમે રાતડે વીણતા હતા, ત્રણ મજૂર હતા ને હું રણિયો. તો લગભગ નાથો આપણ બેઠા ને નાથી આ કોરા ઓળી કોરા અડધે સુધી રેગું ને મજૂર તો કામ વીણે દે, કપાર વીણે દે, મજૂર તો મજૂરથી હું કરે. ત્રણ મજૂર ને હું રણિયો હંજો હંજ વીણતા હતા. તાર બે ગુણ્યું મો બંધ્યું માંડ વીણાણ્યું. એમાં કામ થાય. એમાં કાંઈક ઢેકલી હતી ત્યાં ભરેલા. વાય વીણીયામાં જો આ મો બંધી એક આ ગુણ, એક ગુણ ઓલી ને 2-2 કિલો આમાં છે. એક આ વાવણીયામાં છે, એક આમાં છે થોડીક ને એક થોડીક આમાં છે. ઢોરાઈ જશે, સેફટી એક છે એ પણ. તો હાલો મિત્રો, રિક્ષાની મારી નેતરું ભાગે નીકળીએ. બે દોડવા માંડવીના ખાઈ લઈએ આમાંથી. હાજા હાજા ગોતે. રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા 7, 7 થઈ ગયા છે, 6:30 વાગે છે રાસ્તાની અંદર. હું તો ઉઠ્યો તો હતકમાં ઉઠ્યો મને મને કે ઉઠ ઉઠી કે આસ્તા કે ધોરો દી થઈ ગઈ કે ચા પાણી હતકમાં બનાવે ને પછી હતકમાં ચા પાણી આ બનાવતી હતી. મિત્રો જોવો તો માદણા કરી નાખ્યા ને કાં છે?
તો ઢોરી અટાણે રાયડું નાખવા માંડ્યા ને આપણી કુંઢી વાલીમાં વગર પાહેરી હાલતી ને, એટલે અટાણે એકટાણું ખાઈ તો પછી હું ધારથી હુઈયો મારે ને દોવા. અટાણે પછી હવે હાજી કેટલું કરે? પછી 4 લીટર કરે, નકર ત્યાં જો વાલીમાં હોય ને હેરખી પ્રાવે ને તો ત્યાં 600, 650 લીટર, 7-7 લીટર દૂધ કરે બે ટાણા. હમણાં હે ને બહુ. હવે તો આપણી દિવાળી કંઈ ઝાઝાતી નહીં કાઢે. અહીં તો પ્રાહવે રહી હતા માં હતા તણે કા આ તો ડોકાઈ ગઈ. અહીં તો ડોકા મૂકી દીધા, ઉતા વાર્યું ને તો એ બધું. એકા તો બે દી રહે જાય ને મિત્રો, તો મારે છે ને હા ડબ્બો ડબ્બો આવવાનો છે. તો જો માંડવી હસવાઈ જાય, થોડાક રપોલા છે તો પછી આણે મારે ખોટી થવું પડે ને. હા, તો હા, અહીંયા અહીંયા ઉતામરી કોઈ તો આટીઓ સડો દીધી જા. તો મિત્રો, એક ભાઈ મને કહે કે ટીલું ના કે તમે બોસ કાપો, બોસ કઢવેલો હે છે ને. બોસ અમે નથી કઢવતા, તો તાણા ન કઢવે લઈએ, આણા કઢવે લઈએ, લીએ બેયને કઢવે લઈએ, મઘુડીના ને વાતોડીના, પણ બોસ અમે નથી કઢવતા. એ મિત્રો, હમણાં ટાઢું પડે, હારીયું ટાઢું પડે. મેં હાજી ત્યાં જો અટાણે મેં જર્સી પહેરી અને કાલે હું હાડા કાલે પ્રમણે થયો ને બહુ ટાઈટ હતી ને, તે હું લગભગ 11 વાગે સૂતો. 11 વાગે આવ્યો હું કાલે છે ને આ બે વાસળીઓની બાંધે આણી ને આણી આણી છે ને ટાઈટ લાગે. જો આ જાંબી થઈ ગઈ, હવે કલર ફરી જાય એનો. તૂટી મૂટી થઈને ઊભી હતી. મેં કીધું થોડી થોડી ટાઈટ તો લાગી જોઈએ ઢોરની. હાવ એમની સવારે તરીકો લાગતો ને સવારે ઉઠીને સીધી દોવે ઢારી એમ બાંધી તો ટાઈટ થોડીક લાગવી જોઈએ ને. આણી લાગે ટાઈટ બેબડી વરે ગઈ. ખાણ તો મિત્રો તૈયાર છે, હજી કલર. તો મિત્રો, દોવાની હતી કુંઠીને સોડાઈ ગઈ પાડી આણી, એટલે વાણી દોવી પડી. કાં કુંઠી અહીં જેવી ઘોરા કરે ને અટાણે ખબર વેલી દોવેલી છે ને, વેલી તે કામ દોવાય તો એ કે મોર દોવેલા ને તો હાંજે દેવી હોય તો દે છે ને. બાધોકડી નો લે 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 વાસે નહીં, આણી ખાઈ જાય. લેપરી લેપરીનો મંજર્યો સેટીનારી જો ને રખડેગા. હાલે જયા જયા.
એમાં મોં નાખ્યું, માર નાખ્યું ટાઈમ. પીએ લો, નિરાયતી પીજો હો દૂધ. તો મિત્રો, ફાઇનલ ઢોર દોવાઈ ગયા. કામ ત્રણ ભીહું દોવીએ માતા તો કે ઢોર દોવાઈ ગયા. હાલો હે ને બે બટકા શીરાવે લઈએ અને પછી નીણ નાખીએ એટલે ભગરી ખાણ ખાય એટલે. તો મિત્રો, આ છે ને આપણી દિવાળીની કામ જાણી પારું બારું ફેર્યું હોય તો પરાહવે નર્થ રે ને ઘુમરા હવાની મારે કદાચ પારું જ ફેર્યું છે. ત્યાં 13 તારીખે એને 10 મહિના પૂરા થઈને 11મો બેહે. મેં હે ને એને આજે હેઠી કે બાંધી દીધી. પણ આ હાટે માંડવો કાથો રાવા દે, ઘહવા હાટું થઈ વાં બાંધા તાર થાય. એને હું કંઈ કરા નકર નહીં રાવા દે, માંડવો પાડ નાખશે. બર ખાંડી એક છે, એટલે નીણ નાખવામાં બાકી છે. હાલો એને નીણ નાખી દે, અંદર તો બધી નાખી દીધી. ગાયનો ઉપાડો આવો છે, હાલ ઢોરને મારે મારે. ભાંગે નાખી હો ભાઈ વાતુડીની. કેટલાક ઠેકાણે માર્યા હે હિંગડા. આ રાતની આ પોતાનું ખાવ ને કોકનું કામ કોરા ખાવા જાવ. ભાંગે નાખી કામ પાડીની. હાલો તમે જા. હે હું આવા, હાલો બેઠો આવા. હાલો નખાઈ ગઈ. એ ભાઈ 12 વાગે આવે. વાવણી બે લેતા જઈએ, તમે એક લીધું ને. કામ એ સડી બગાઈ સડી. આ કાંઈ એક એક પૂરો બે બે પૂરા ઘા કરવા માંડ ને એક એક પૂરો લે પાછા. ના પૂરો, આ પૂરો તો શું અડધા કિલાનો પૂરો છે ને, એમાં તો બે એક પૂરો લે. લીલા કાકા ને થાંડીયો હક દેતો ઓટોમેટિક છે ઈ. એને ખબર પડે જાય કે આ પૂરા પૂરા થઈ ગયા.
ઉતાર લે.
હાંડિયાનો.
હા, હાંડિયાનો માલિક.
હા.
તાર નંબર દે દે કોઈ ભરાવું તો
હાંડિયો ભારે રૂપારો છે હો.
હા બનો.
હા.
નંબર લે લે, એડવર્ટાઈઝ કર દે.
ફોટો પાડ લે હાંડિયા ભેગો.
એટલે બટકો ભરે ને.
બટકો ના ફરતો હોય હિસના પેટના.
જો જો.
એની બગાઈએ તો સડ્યો.
હે ચાલુ છે ને? એ મિત્રો આ એક ખાંડીઓ લઈ લઈએ ઓસામપુર છે તું રાખી મો આ કાંઈક બટકો ભર લઈ ની.
એ લે. લે.
અને આખુંમાં ફેર છે ભાગે જવાય. હાંડીએ સડવું છે, ઘોડે સડે તો હાંડીએ.
હાલે હાલે.
તો મિત્રો આલા કાકા ઢોરને નીણ નાખી દીધી ને હા ફોગોરિયા કર્યા હેઠા ઓ સાયર ને મિત્રો. એણી એક ખોટકો આવે ગો મને કે ભના ભીહોને પાણી નીણ કરાવી દીજે ને. ચાલો મેં કીધું હું ખેતીથી રાત્રેથી આવે ને સીધો હું હાલ તો પાણી નીણ કરાવ્યા. હાલો હવે આપણા ઢોરને પાણી તો અડધા કરી લીધા છે, નીણ નાખવાની છે તો નીણ નાખીને પાછા રાતડે જવાનું છે. તો મિત્રો અટાણે વાગ્યા 4:45 ને હું હે ને ભીહું પીવરાવા વરી ગયા ગો. જોઈ લો એટલું પીવરાવી લીધી, 1 2 3 4 5 6 પીવરાવી લીધી અને હાથની પીએ ને મિત્રો આસ્તા વાતુડીની ગાય કોઈ મારી હવારી એની વાત ન પૂછો. બિસાડીની પગ ઘડીક તો માંડતી નહોતી, મને ત્યાં ભાંગી નાખ્યો. પછી હાટે મી લમધારી ગાયની. ગાય અમારી વાસ કરતી હોય, ગાય બી ભૂંડી છે ને આ વાસળી બી ભૂંડી છે, મારવામાં તો બાકી જ ને. તો મિત્રો હવે બપોરે હા 12 વાગ્યા સુધી માંડવી વીણી ને પછી બપોર પછી 2:30 વાગે ગો ત્યાં સાયર વાટતો એકાદો ક્યારો સાયરનો વાટ્યો ને એવું કામ ધીરે ધીરે હાલે. સાયરને તો શિયાર ક્યારા હે તો એવું લાગ્યું તો આગળ આજે અડધો વટાઈ જાય, એટલે તો કામ દોવાની વાર છે. ને આપણી કુંઢી વાલીમાં વગર દેતી ને હા એક ટાઈમ નથી દેતી, એક ટાઈમ દોવા દે. આજ આપણે હે ને નથિયાના કરવાના છે, આપણી રણજીતને ઘેરથી લીલું છે એની બેહાડી જો દોવા દે તો ટ્રાય કરીશું. કતરાયતી નહીં હો ને કે મરે ગયું. તો મિત્રો હજી આપણી દિવાળી આખા દીમાં કઈ વિયાણી તરનો એટલે આ એણી દીતા પૂરા છે કે કાલે 13 તારીખ, આજ 12 તારીખ છે, કાલે 13 તારીખ એની 10 મહિના પૂરા થઈને 11માં બેહે. એટલે અહીં કંઈ વ્યાય જાય તો કંઈ વાંધો નહીં, પણ એ જે હે ને ઉ નથી વાર્યો, ઉ ટીહ ટીહા થવું જોઈએ. આશરું પ્રાહવો આવે ગો પણ ઉ નથી વાર્યું. આશરુમાં પ્રાહવો આવવાનું કારણ કેવું છે, પેશાબ રોકાણો હોય ને તો પણ પ્રાહવો આવે, પછી કદાચ શિયાળનું દેખાડવું હોય તોય પણ પ્રાહવો આવે, પણ એમ આજ આખો દી ધ્યાન રાખ્યું એટલે એ કોઈ પ્રોબ્લેમ છે નહીં. એટલે જોઈશું પછી કામ કરે આગળ આગળ. થોડીક ભીં મોરી મોરી છે પણ કદાચ પારું ફેરવું હોય, પારું ફેરવું હોય તો આવું બને. પારું ફેરવ્યા પછી 7-8 દી વ્યાય જોઈએ એવું કામ કરે. ઘુમરા લે ને આ વાંદરી હસવાતી ને જ ને તે આણી છે ને તો પછી આ મુઈ બાંધ્યું તાર થયું પછી કેટલુંક ને હિંગડા કાઢવા નાખવા.
તો મિત્રો, હાલો હું કયું સાઈડની બે ભાર્યું બાંધે આવીએ ને પછી ઢોર દોવાનું કરી શકીએ કાકા પાસે. તો મિત્રો, મેન લીલો ટ્રાય તા કરી પણ નો ભી જશે પાહેરીની નો હાલે, નો ચાલે, એ વર્તે જ જાય. એને હોરામાં આવે જાય કે આ માણસ ઈ ને અને ગોથું મારે જાય. ખાઈ લીધા પાવરા? જોલીએ બે ખાય ને. હા, હું છે ને ધૂળ ભેરી કરલા દાબા ખાસ કાઢી નાખા. તો બાવ છે આ બા ત્યાં કાઢેલા. નીણ હમાતી નથી ગમાણમાં, હવે ભૂકો નાખા. જોઈ લો મિત્રો, એક ખાતાણી એક દાબો ઓલે ફેરે સોખી કરી હતી ને, જોઈ લો વાટે ગયા. હાલો, હું ફટાકા ખાલી કરી નાખ, એટલે સોખ્યું કરી નાખ ગમે. અચ્છા, તો ખબર મેં વીર્યો આ નહીં ઓઈલો તે દુ સોખ્યું કરી દીધું ગમે તે દી નથી કર્યું, આજ કરી ગયું પછી. હું ખાણ ખાઈ લઈએ, કુંઢી એક બાકી છે તથા હું આગળ લગભગ ખાયો ગાયો કા ખાલી સોખ્યું કરી નાખી. મિત્રો, જો ગમાણ કરી નાખી એકદમ સોખી, ગોઠણી ગોઠણી દાબા આવતા હો, ગોઠણી ગોઠણી દાબા આવતા. એક રેકડો એક ધૂળ નીકળી. હવે શેનું તગારું હે ખાલી થઈ જાય, પછી હવારી વારી મોટાને કંઈ વારવાની જરૂર છે. હવારી આ પછી ખીલા નો નખાણા ને તે મિત્રો આવી રીતે કરી નાખ્યું. આનો આ બળો પડ્યો. હવે આ એક સેલું તગારું હે. એ તો મિત્રો, ભીહું ગુડી વારીને ત્યાં નીણ નાખી દે, પછી ગરમ પાણી મૂક્યું, નાહી લઈએ ને કાલે મળ્યા નવા બ્લોગના અંદર. તો આપણા બ્લોગ ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આગળ શેર કરજો. તો લાઇટ વહી ગઈ મિત્રો, નીણી હાલો નાખે જ દઈએ.